અહીંયા પહેલાં આંબાની કલમો વાવેલી હતી. એ કલમોમાં વરસાદના લીધે થોડીક જમીન આરે ખારાશના લીધે એ આંબાનું જે મૂળને જમીનમાં ચોટવું જોઈએ એ પ્રમાણે ચોઈટા નહોતા, એટલે બળી ગયા હતા અમારે. અને વાંસ વાવવાથી એક તો ફાયદો એ રહે છે કે જે ખારાશવાળી જમીન છે એ જમીન આરે સૂટ થઈ જાય છે કે એ આપણે ઉત્પાદનના રીતે સારું બેસે છે અને ભેજ એટલો રહે છે આ જમીનમાં કે એને બહુ પાણીની પણ જરૂર રહેતી નથી. તો એ બાર વીઘા જગ્યામાં બોર્ડર ઉપર અમારે ચીકુ વાવેલા છે, ચંદન છે, મલેશિયન શાક છે, કદમ છે અને પેલા રાવણા જાંબુ છે. અને અંદરની આઠ વીઘામાં વાંસ વાવેલા છે અને અઢી વીઘાના અમે નેટ હાઉસ કરેલું છે. એમાં આપણે બકાલું કરીએ છીએ, ટમેટાને એવું, એ ઓર્ગેનિક હોય છે, એટલે બહુ અમે ઝેર કે રસાયણ નાખતા નથી. ખેડૂત ભાઈઓને એ જ કહેવા માગું છું કે આમાં આપણે માણસો મળે કે ન મળે, ઘરે આપણે ઘરના બે મેમ્બર હોય તો આ ખેતી કરી શકીએ. ખાલી આને નીંદવા અને પાવા સિવાયનું કાંઈ કામ રહેતું નથી વાવ્યા પછી.